તો હાલના સમયમાં યુવાન હોય કે વૃદ્ધ, સ્ત્રી હોય કે પુરુષ, ઘણા લોકોને હાર્ટ એટેક આવવાના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે ગુજરાત પોલીસ દ્વારા પણ હાર્ટ એટેકના બનાવોને ધ્યાને રાખી પોલીસ કર્મીઓને આવી પરિસ્થિતિમાં કેવા પગલાં લેવા જેથી કોઈ પ્રજાનો જીવ બચી શકે, જેને લઈને ગુજરાત રાજ્યના તમામ શહેરો અને તાલુકાના પોલીસ મથકોમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓને સીપીઆર ટ્રેનિંગ આપવામાં આવી હતી. ત્યારે ગઈકાલે રાજકોટના વિરાણી ચોક નજીક એક સ્કૂટર ચાલક રાહદારીને અચાનક જ સ્ટ્રોક આવતા સ્કૂટર ચાલક રસ્તા પર ઢળી પડ્યા હતા. આ તકે વિરાણી ચોક નજીક ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા કેતનસિંહ ભીખા બારડ અને TRB જવાને સૂઝબૂઝ અને ડોક્ટર દ્વારા સ્ટ્રોક આવે તો લોકોનો જીવ કેમ બચાવવો તે માટે લીધેલ સીપીઆર ટ્રેનિંગ મારફતે સ્કૂટર ચાલક વ્યક્તિને સીપીઆર કરી રાહદારીને હોશમાં લાવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. જે બાદ સ્કૂટર ચાલક રાહદારી હોશમાં આવતા ટ્રાફિક પોલીસ કેતનસિંહ બારડ અને TRB જવાન દ્વારા એકસો આઠ મારફતે સ્કૂટર ચાલકને વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
ગઈકાલે પંદરમી મેના રોજ રાત્રા સાડા નવ વાગ્યાના અરસામાં વિરાણી ચોકમાં એક મોટરસાયકલ ચાલક ચક્કર આવતા પડી ગયેલ અને બેભાન થઈ ગયેલ. દરમિયાન ત્યાં ચોકમાં ફરજ બજાવતા ટ્રાફિક કોન્સ્ટેબલ કેતનસિંહ તથા TRB મહેન્દ્રસિંહ તરત દોડી ગયેલ અને તેમને ભાનમાં લાવવાનો પ્રયત્ન કરતા બેભાન હાલતમાં હોય એમને સીપીઆરની ટ્રીટમેન્ટ આપેલી અને એમને ભાનમાં લાવવાનો પ્રયત્ન કરેલો અને તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી અને તેમને વધારે સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ.
સર, કહેવત છે કે સંતાડેલા સરપ અને શીખેલું જ્ઞાન ક્યારે અફળ નથી થતું, ત્યારે પોલીસને પણ આવી ટ્રેનિંગ આપવામાં આવી.
એ બાબતે એવું કહીશ કે આજથી લગભગ દોઢેક વર્ષ પહેલાં અમારે તમામ પોલીસને સીપીઆરની ટ્રેનિંગ આપવાનું આયોજન કરેલું અને તમામને સીપીઆરની ટ્રેનિંગ આપેલી છે, જેથી કરીને ખાસ કરીને જ્યારે હાજર હોય તે દરમિયાન આજુબાજુમાં કોઈને આ રીતે અચાનક હુમલો આવે અને સીપીઆર આપવાની જરૂરિયાત ઊભી થાય તો એ આવી વ્યક્તિનો જીવ બચાવી શકે તે માટે તમામને ટ્રેનિંગ આપવામાં આવેલી હતી.
સર, લોકોને શું સંદેશો આપશો?
સીપીઆરની ટ્રેનિંગ એક સારી છે, જાણતા હોય તો આપ બીજા જે જેને હુમલો આવ્યો છે હૃદય રોગનો ને ઓન the spot ક્યાંક એવું અઘટિત થયું છે તો આપ સીપીઆર આપીને એને બચાવી શકો છો.